સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. તો સુરતમાં એક કલાકારે બનાવી છે વિશ્વની સૌથી નાની ગણેશજીની મૂર્તિ. સુરતના જ્વેલર્સે બનાવી બાજટ સહિત 1 ઇંચની ગણેશજીની પ્રતિમા. 22 કેરેટ સોનામાં બનાવવામાં આવી 10 ગ્રામની ગણેશજીની પ્રતિમા. એક જ્વેલર્સે બનાવી છે વિશ્વની સૌથી નાની ગણેશજીની પ્રતિમા. જાણીતા જ્વેલર્સે 1 ઇંચની બનાવી ગણેશજી સહિત લક્ષ્મીજીની પ્રતિમા. 1 ઇંચની પ્રતિમામાં કરવામાં આવી ઝીણવટપૂર્વક કારીગરી. 3D print technology અને એન્ટિક ફિનિશિંગનો પ્રતિમામાં થયો છે ઉપયોગ.
આપણા ઇન્ડિયામાં ફેસ્ટિવલ સ્ટાર્ટ થઈ ગયા છે. ગણેશજી ઉત્સવ આવી રહ્યો છે, સાથે સાથે દિવાળી પણ આવી રહી છે. દિવાળી પર લોકો લક્ષ્મીજીનું ખાસ પૂજા કરતા હોય છે. આ બધું ધ્યાનમાં રાખીને અમોએ વિશ્વના સૌથી નાનામાં નાની સાઇઝના લક્ષ્મીજી અને ગણેશજીનું નિર્માણ કર્યું છે. 1 ઇંચની સાઇઝના ગણેશજી બનાવ્યા છે અને 1 ઇંચની સાઇઝના લક્ષ્મીજી બનાવ્યા છે. આ જે અમે બનાવ્યા છે તેમાં એની અંદર 22 કેરેટ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સના સર્ટિફાઈડ ગોલ્ડ યુઝ કરવામાં આવ્યું છે. સોલિડ ફોર્મ ઓફ ગોલ્ડ છે આની અંદર. આટલી નાની પ્રતિમા હોવા છતાં પણ પ્રતિમામાં પૂરેપૂરી જે ક્લેરિટી છે તે દર્શાય છે. માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે મેડ ઇન ઇન્ડિયા, તે તો અમે લોકો વર્ષો વર્ષથી પૂરું કરી જ રહ્યા છે. સાથે સાથે આટલી નાની પ્રતિમા હોવા છતાં પણ આની અંદર અમે લોકોએ ઝીરો ડિફેક્ટ વર્ક કર્યું છે. આ બધી ખાસિયત હોવાથી અમે લોકો આને વિશ્વમાં પહેલીવાર ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં નોમિનેટ કરવા માટે પણ જઈ રહ્યા છે, જે એક વિશ્વ રેકોર્ડ પણ બની જશે.